પાટણ સ્થિત આરસીટી કેન્દ્ર ખાતે નાબાર્ડ દ્વારા વિશ્વ મહિલા દિનની થઈ ઉજવણી. સદીઓથી પાટણની ધરતી અનેક માતૃશક્તિઓ આપી, જેના લીધે પાટણની વૈશ્વિક નામના રહી છે. ભરત ચૌધરી. દેશમાં સખી મંડળ દ્વારા 1.44 કરોડ મહિલાઓ 2.50 લાખ કરોડની લોન લઈ આત્મનિર્ભર બની. ડીડીએમ શ્રી રાકેશ વર્મા, નાબાર્ડ. પાટણ ગોલાપુર રોડ પર આવેલ દેના ગુજરાત સ્વરોજગાર તાલીમ કેન્દ્ર ખાતે આજે નાબાર્ડ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સખી મંડળની મહિલાઓ, વિવિધ એનજીઓ અને પત્રકારત્વ વિભાગમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને મહિલા દિનની ઉજવણી પ્રસંગે પ્રેરક માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગના પ્રાધ્યાપક ભરત ચૌધરીએ જણાવ્યું હતું કે સદીઓથી પાટણ એ મહિલા સશક્તિકરણ માટે રોલ મોડલ રહ્યું છે. ઇતિહાસ તેનું સાક્ષી રહ્યું છે. શ્રીસ્થળ ખાતે માતા દેવહૂતિએ કપિલ મુનિને જન્મ આપ્યો ને તે પુત્રએ માતાને જ્ઞાન આપ્યું ને તેમના હર્ષના આંસુથી બિંદુ સરોવર બન્યું, જેમાં ભગવાન પરશુરામે માતા રેણુકાનું શ્રાદ્ધ કર્યું. આજે સમગ્ર વિશ્વ માતૃઋણમાંથી મુક્ત થવામાં ધરતી પર આવે છે. પાટણના સ્થાપક વીર વનરાજ ચાવડાના પિતા અને પંચાસરના શાસક જયશિખરી પર ભૂવડે આક્રમણ કર્યું. તે વખતે વનરાજા માતા રૂપસુંદરીના ગર્ભમાં હતા. 52 દિવસના યુદ્ધ બાદ જયશિખરી વીરગતિ પામ્યા, પણ તેમના વીરપુત્ર વનરાજને માતા રૂપસુંદરીએ એવા સંસ્કાર આપ્યા ને જૈન મુનિ શીલગુણસુરીના આશીર્વાદ અને મિત્ર અણહિલ ભરવાડની સહાયથી પાટણની સ્થાપના થઈ. ત્યારબાદ પાટણના રાણી ઉદયમતીએ રાજા ભીમદેવની યાદમાં રાણીની વાવ બંધાવી પાટણને વૈશ્વિક નામના અપાવી. મીનળ દેવીએ ઝંઝિયા વેરો નાબૂદ કરવા સાથે ધોળકામાં મળાવ તળાવ બાંધતા એક સામાન્ય મહિલાને તેની ઝૂંપડી એકબંધ રાખી ન્યાય માટે ઓળખાયા. નાયિકા દેવીએ ધોરીને એવો ઘા કર્યો કે જીવ્યો ત્યાં સુધી પાટણ તરફ નજર કરી ન શકી. ત્યારબાદ ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે આનંદીબેન પટેલે પણ પાટણને ગૌરવ અપાવ્યું છે. આ પ્રસંગે નાબાર્ડ ડીડીએમ રાકેશ વર્માએ આંતરરાષ્ટ્રીય મહિલા દિનની શરૂઆત અને આજે ભારતમાં મહિલાઓની પ્રગતિ માટે સખી મંડળોમાં કામ કરતી દેશની 1.44 કરોડ માતૃશક્તિ 2.50 લાખ કરોડની લોન લઈ આત્મનિર્ભર બની હોવાનું જણાવ્યું. તેમણે વધુમાં મહિલાઓની ક્ષમતા, તેમના વિકાસ સંદર્ભમાં સરકારની નીતિ ને મહિલાઓના ઉત્કર્ષ માટે ચાલતી યોજનાઓ તરફ પ્રકાશ પાડ્યો હતો. સ્વરોજગાર કેન્દ્રના નિયામક દિનેશભાઈએ જણાવ્યું હતું કે ભારત જ એકમાત્ર દેશ છે જ્યાં નારીને શક્તિ સ્વરૂપા માની તેની પૂજા કરાય છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સંગઠનમાં શક્તિ છે ત્યારે આ કેન્દ્ર પણ 60 પ્રકારની તાલીમો આપે છે, જ્યાં ટેડી બિયર, ભરત ગૂંથણ, વાંસ તાલીમ તથા તે તરીકે આ વર્ષે 1060 તાલીમાર્થીઓમાંથી 850 બહેનો રહી છે. લીડ બેંક મેનેજર કુલદીપ ગોહેલે તે જણાવ્યું હતું કે મહિલાઓ આત્મનિર્ભર શ્વાસથી તથા આત્મવિશ્વાસથી આગળ વધીએ તો લક્ષ્ય પરિપૂર્ણ થાય છે. આજે સરકારની અનેક યોજનાઓ મહિલાઓના ઉત્થાન માટે બની જાય છે. તેમણે મહિલાઓને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાના લાભો સમજાવી આ યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને બેન્કિંગ સેવાઓની સમજ આપી હતી. આ પ્રસંગે વિવિધ એનજીઓ સાથે જોડાયેલી બહેનો, સખી મંડળો અને પત્રકારત્વની વિવિધ વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Patan news.
મહિલા દિન નિમિત્તે જે ભેગા કર્યા છે એ માટે હું એમનો આભાર વ્યક્ત કરીશ. આપ સૌ માતાઓ, બહેનો, ભગીની અહીંયા ઉપસ્થિત છો ત્યારે આપની શક્તિ શું છે, આપનો ઇતિહાસ શું છે, એના વિશે થોડા તમને અવગત કરવાની કોશિશ કરીશ. સૃષ્ટિનું સર્જન.